લિંબાયતના જંગલશાહ બાવાની દરગાહ પાસે ગત દસમીએ મોહસિન નામના ઈસમની ઘાતકી હત્યા કરનારા પાંચ હત્યારાઓને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યા છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત દસમી જાન્યુઆરીના રોજ લિંબાયતના જંગલશાહ બાવા દરગાહ પાસે મોહસિન પઠાણ નામના ઈસમની તેના મિત્ર સોહેલ ઉર્ફે ગુંડે સાથેના ઝઘડાની અદાવતમાં સોહેબ સિટીએ અન્યો સાથે મળી તેના પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં મોહસિને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. જે હત્યા મામલે લિંબાયત પોલીસે તપાસ હાથ ધરી હત્યારાઓ, જેમાં ફારૂક ઉર્ફે પાર્સલ શાહ, ફારૂક ઉર્ફે ફારૂક તેડા શેખ, સાગર ઉર્ફે સાગર તડીપા શિરસાટ, જયેશ ઉર્ફે જયેશ જાડીયો કુમાવત અને રાહુલ ઉર્ફે પંડ્યા પંડિત કુંવરને ઝડપી પાડ્યા છે.
ગઈ તારીખ અગિયારમી જાન્યુઆરીના રોજ રાત્રિના દસેક વાગ્યાના સુમારે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારના જંગલશાહ બાવાની દરગાહ પાસે મોહસિન સલીમ ખાન પઠાણ નામના વ્યક્તિની ચારથી વધુ ઈસમોએ ભેગા મળી હત્યા કરેલ હતી, જેમાં સોએબ સિટી, ઉમર, છોટુ, ફારૂક, પાર્સલ અને એમના મળતિયા ઈસમોએ ભેગા મળી તીક્ષ્ણ હથિયારના અને છરીના ઘા મારી ઈજાઓ કરી એની હત્યા કરેલ હતી. જે હત્યાના બનાવમાં લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયા બાદ ગઈકાલે ફારૂક પાર્સલ, ફારૂક તેડા, સાગર ઉર્ફે તડીપાર, જયેશ કુમાવત, રાહુલ ઉર્ફે પંડિત એમ કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ગુનામાં ગુનાહિત કાવતરાનો પણ ઉમેરો કરી કલમ એકસો વીસ બીનો ઉમેરો કરવામાં આવેલ છે. પાંચેય આરોપીઓની ધરપકડ બાદ રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
હાલ તો મોહસિન પઠાણની હત્યા કરનાર મુખ્ય આરોપી સોએબ સિટી સહિતનાઓ ભાગતા ફરતા હોય, જેઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G twenty news.